સેન્ટ ગાર્ગી વિદ્યા સંકુલ, અમીનૂર ફાઉન્ડેશન, પૂજા હોબી સેન્ટર તથા લાયન્સ ક્લબ ગોલ્ડના સંયુક્ત ઉપક્રમે આજરોજ બાલ ભવન નવરાત્રી ગ્રાઉન્ડ રેસકોર્સ ખાતે યોજાયેલા નવરાત્રી મહોત્સવમાં સ્કૂલના વિદ્યાર્થીઓ તથા નાના ભૂલકાઓ મન મૂકીને રાસે રમ્યા હતા. આ આયોજનમાં શ્રી રમાબેન હેરભા, શ્રીમતી પુષ્પાબેન રાઠોડ, શ્રીમતી રેશમાબેન સોલંકી, શ્રી ભરતભાઈ હેરભા તેમજ સેન્ટ ગાર્ગી સ્ટાફ પરિવાર સહિતના આયોજકોએ કાર્યક્રમને સુંદર સંચાલન કરીને ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
પૂજા હોબી સેન્ટર અને પોદાર જમ્બો કિડ્સ અને પોદાર પ્રેપના સંયુક્ત આયોજનથી આજે એક દિવસીય દાંડિયા રાસનું આયોજન બાલભવનના આંગણે યોજેલ છે, જેમાં 500થી વધારે બાળકો તથા નાના મોટા અનેરો ઉત્સાહ બતાવી આજે આપણી સમક્ષ રજૂ થયા છે, ત્યારે એક હર્ષની લાગણી અનુભવીએ છીએ. આજની આપણી આ ઇવેન્ટના સ્પોન્સર છે બાનલેબ, યુટર્ન, ઉમેશભાઈ, જીમીભાઈ અડવાણી, રશ્મિબેન અઢિયા તથા અનેક નામી અનામી લોકોએ આજે આપણા બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અનેક ગણો સાથ આપ્યો છે. 2.5થી 14 વર્ષ સુધીના તમામ બાળકોને આકર્ષક ગિફ્ટ તથા નાસ્તો આજની ઇવેન્ટમાં આપવામાં આવશે. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે અમારી ટીમ છેલ્લા 15 દિવસથી ઝઝૂમી રહી છે અને જેનું આજે આ પરિણામ આપણી સમક્ષ રજૂ થઈ ગયું છે.